હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી YouTube channel farmer business friend ખેડૂત વ્યાપાર મિત્ર આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પાછળ બેલ આઇકન પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં એક પાડી વેચવા માટે આવેલી છે. ફૂલ જવાબદારીવાળી પાડી છે. પાડીમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તો મિત્રો, સાવ સોજી પાડી વેચવાની છે પરેશભાઈને. એકદમ કુંડા શિંગડાવાળી પાડી છે અને ફૂલ જવાબદારીવાળી પાડી છે. અત્યારે હાલમાં ગાભણની વાત કરીએ તો 1.5 મહિનો થયો છે, બીજદાન કરાવેલું છે પાડીને. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે અને પરેશભાઈને આ પાડી વેચવાની છે. હવે મિત્રો, આપણે વાત કરવી કે આ પાડી ક્યાં જોવા મળે તેની, તો ગામ છે બાખલવડ ગામ છે, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ. રાજકોટ જિલ્લાની અંદર જસદણ તાલુકો અને તાલુકાની અંદર બાખલવડ ગામમાં પરેશભાઈને આ પાડી વેચવાની છે. હવે મિત્રો, આપણી કિંમતની વાત કરીએ તો કિંમત અંદાજે 32,000 રૂપિયા રાખેલી છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત કોઈ ફિક્સ નથી. તો મિત્રો, પરેશભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર અને વિડીયોની નીચે ટાઇટલમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે. 832087 વાળો કોન્ટેક્ટ નંબર પરેશભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તો જે ભાઈને આ પાડી લેવી હોય તે પરેશભાઈનો કોન્ટેક્ટ કરે અને વધારે માહિતી મેળવવા માટે પણ પરેશભાઈનો કોન્ટેક્ટ કરો.
તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, 63532વાળા નંબર ઉપર આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને તમારું એડ્રેસ મોકલો અને આ વિડીયો સારો.
તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, 63537 વાળા વોટ્સઅપ નંબરમાં આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને તમારું એડ્રેસ મોકલો અને આ વિડીયો સારો લાગ્યો.